તમાકુ નહીં, આ મોટા ભાઈ એટલે છે
આ બધું કેમ પહેરી નીકળી એવું કહું તને આ બધું કઈ.
એટલે આ પેન્ટ છે ને એ ઉતરી જાય, બહુ ઢીલું હોય. અંદર પેલી ચૂંટણી પહેરી તો જો આટલું બધું ઢીલું પેન્ટ, આમાં બધું મૂકું ને ખીચામાં તો સર નીકળી જાય.
એટલે આજે સિમ્બોલ અલગ રાખે તમે.
તો તારે બધું બોલવું બહુ જરૂરી છે પાછું. સ્ટીફન રોબર્ટ આવ્યો,
સ્ટીફન રોબર્ટ
હું જોઉં તમે
લાઈવ થઈ ગયા.
લાઈવ કર્યું,
જીતભાઈ લાઈવ પર આવી ગયા.
બહુ ટાઈમ પછી.
200 153 છે આવડે તો 180 182.
બે બે ત્રણ ત્રણ કરીએ.
બોલો તો ખરા કઈ,
રબર મારી દે, રબર મારી દે. શેનું રબર મારી દઉં? ક્યાં રબર મારી દઉં? હું બોલ્યો તું?
મને ખબર.
Bhumi hi bro, I am not your bro. નામથી બોલાવશો તો વાંધો નહીં, લાઈન નહીં મારું. લગ્ન થઈ ગયા મારા. જયમીન વાઘાણી કૌશલ લાગે છે. ભાવિન બેન કૌશલ બે છે. મિસ્ટર જયમીન વાઘાણી આમ અંદર આવતા રહ્યો ને પણ.
જમીન વાઘાણી ભાઈ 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 લો તમે.
હા હોય ને
ના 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 લો આવતા રહો, ના લો આવતા રહો.
ભાઈ, હું તો પપ્પા ખબર ને દૂર રાખો તો આપણે.
કોની દુકાન છે? બસ હવે ભાડે ચાલુ કરી છે હમણાં.
કિશનભાઈ, કિશનભાઈ ગોરસિયા, કિશનભાઈ ગોરસિયાની દુકાનમાં બેઠા છે અમે.
એડ્રેસ દુકાન, એડ્રેસ નો ભાઈ, અમારા અંડરગ્રાઉન્ડ છે, ભોંયરામાં બે અંદર નીચે. સ્પેશિયલ વાઈફાઈ ફિટ કર્યું છે, સ્પેશિયલ વાઈફાઈ ફિટ કર્યું છે. આ ભાડે લીધી છે, નોકરીએ રાખ્યો.
કિશનભાઈ ગોરસિયા
5 લીટર આવજ દે જમીન, તું આયલો આવ. કવરની દુકાન ચાલુ કરી ભાઈ. હા, ખાલી ઓનલી કવર જ, બધી જાતના. જો ગોરિલા, લાયન, બધી આ ટફન થોડુંક એક્સપેન્સિવ છે અને ઓનલી હોમ ડિલિવરી. દુકાને નો કોઈ એલાઉડ જ નથી. અલગ લાગો છો. અત્યારે જ ફોન કર્યો હતો.
કોણ છે?
બીજું છે ભાઈ, તમારો ઉપડી ગયો બાકી. હા તો એમને આમ હું બેઠો છું, જરાય નથી ઉપડો ભાઈ, આમનામ જ બેઠો તો જરાય ઉપડે નથી, નીચે નથી કાંઈ. Big fan brother, thank you ભાઈ. શું કઈ કરે શાંતિ ને? અરે કવરનો શું ભાવ છે? કયું મોડેલ જોઈએ ભાઈ તમારે? મોડેલ કયું મોડેલ ને કેટલું બજેટ?
ઇન્ડિયામાં છું. હા, જો આ કારેલી બાગ બેઠો, બરોડા. દુકાન કરીને બીજી નાની. યો હું કે એડ્રેસ દુકાનનું એડ્રેસ અમારે છે જ નહીં, અમે કાર્ડ નથી છપાયો. Only home delivery. XS XS નહીં ભાઈ.
access છે. ફોન બી છે એક્સેસ. કઈ ગયેલા?
12 પછીના જ મોડલ છે આ બધા નવા, એક્સ નું નથી. 16 પ્રો.
હા, છે છે.
હા, મળી જશે.
આવી રહ્યું, આવી.
બજેટ તમારું?
15 પાઉન્ડ. આવી રહ્યું, આવી રહ્યું.
આવે છે ને?
હા.
અરે જો, 16 પ્રો 15 પાઉન્ડ, બરાબર.
ઉપર બી છે પ્રો મેક્સ.
પછી ભાઈ પ્રો જ લઈ લીધો. હવે મેક્સ નું કવર લઈને શું કરશે ઈ ભાઈ? 16 પ્રો બતાવ્યું ને, 15 પ્લસ બધાય મળી જાય. તમે તમારે મને ડીએમ કરી દો, બરાબર છે? મોડલ નંબર, કલર ના ટ્રાન્સપરન્ટ જોઈએ છે કે ઓલું ભાભા વાળું બંધ કરવા વાળું?
રેન્ડમલી લાવી લો ને કોને જીતભાઈ.
1000 પાઉન્ડ નું એક કવર. ગાડી નિકાલ. ફોલ્ડ 6 લઈ લઈ ભાઈ. આપણે સ્ટીફન રોબર્ટ એવું કહે છે, ફોલ્ડ 6 છે આપણી પાસે.
ફોલ્ડ 6 આ તો પેલો છે, ફ્લિપ 6 છે.
આ ફ્લિપ 6 છે અત્યારે, બરાબર. વધારે નો દેખાડે, નજર લાગી જાય. બોલો, બીજું કઈ? ક્યારે આવે છે મારા ઘરે હોમ ડિલિવરી? શેની હોમ ડિલિવરી? ધંધો અલગ અને હસબન્ડ વાઈફ નો વ્યવહાર અલગ. ધંધામાં નો ફ્રી ડિલિવરી.
હલો.
હિસાબ
બોલ.
નો ચાલે બ્રો. બરાબર. તો હું ચાલશે ઈ કે?
પેલું પૂછી લીધું મેં. પેલા કરાવે કે પછી કરાવે, બંને ચાલે, વાંધો નહીં.
કેટલા વાગ્યા હવે? આજ બાકી છે, 3:45 થયા. ઘડિયાળ તો જોઈ લી યાર, ઘડિયાળ તો જોઈ લ્યો. કિંમત, એ કિંમત હમણાં તમે તમારે આપણે ડીએમ કરો એટલે પછી હું તમને કહું. જકાર્તા ભૌમિક પટેલ.
હા, કઈ વાંધો નહીં. એ તો અલગ અલગ હોય બધી જગ્યાએ.
પીવાનું મૂકી દીધું? ના ના, હમણાં જ પાણી પીધું. જય ભોલે, જય ભોલેનાથભાઈ, જય મામા દેવ. સ્ટીફન રોબો ભાભી, બરાબર. Yes mister Stephen રોબોટ.
મરી ગયો તું. ભાભી જોઈ ગયા છો, ભાભી નો રિપ્લાય જો, ભાભી રિપ્લાય જો.
કઈ ગયો પેલો કૌશલ? કઈ ગયો?
તારોલા ફોન.
હા હા, વરસાદ પડેલા લાગે. મોટો આવ્યો, મોટો આવ્યો. ઉપર લાગે છે.
આય.
હા, આવું છું લા, નહીં નીકળ્યો, હું આવ્યો. હાલ.
બોલો, અવાજ નથી આવતો. On the way. Okay, hello hello hello, ફટાફટ મોડલ બોલો, ફટાફટ. હાલો, મોડલ બોલી જાઓ. એમ તો ફોન તો આપણી પાસે ઘણા છે. 7, 11,
15.
15,
S24 Ultra.
S24 Ultra, Nokia નથી ભાઈ.
15 mini.
હાલે 15 mini, OnePlus છે. નબળી વાત નહીં કરવાની યાર.
iPhone X.
iPhone X,
Hello,
15 Pro.
હા બોલ.
બજેટ ઓછું હોય તો આ છે સેમસંગ નો.
અરે એને એવું છે કે એની પાસે સામાન વધી ગયો છે ને, તો મને કીધું હતો કે જો આ તો 1-2 કિલોનું આગી પાછી હોય તો ખાલી એને કહેજે કે એની બેગમાં 10 વાગે, 8 વાગે તો પહોંચી જઈશ કે એરપોર્ટ પર. હમ.
એવું કે તું લગેજ નાખ દે ને તો હેન્ડબેગ ખાલી ખાલી રાખજે એમ.
હા, તો એની હેન્ડબેગ, એટલે એવું કીધું કે હેન્ડબેગ ખાલી રાખજે આમ ખાલી, જરૂર પડે તો એકાદ 2-3 કિલો જે બી હોય નાખી લેજે એમ.
હેન્ડબેગમાં 2-3 કિલો વસ્તુ રાખ. હા, તો ભાઈ તમારે થઈ જાય.
કે એને મારા કપડાં બધું લઈને આવવાનું છે ને બે મારા.
નોકિયા છે, નોકિયા નથી ભાઈ.
હા તો જગ્યા Bag ના જાય તોની વાત છે, જતી રહેશે તો વાંધો નહીં.
No Nokia any more.
એની 1 વાગ્યાની ફ્લાઇટ છે અને તારી 10:30 વાગ્યાની ફ્લાઇટ છે.
Nothing 2a plus cover ના, નથિંગ ફોન આ એ બધા નથી મળતા.
પણ ટાઈમિંગ નક્કી તો જોઈ ને, બેગનું ચેકિંગ થઈ ગયું પહેલા.
જીલા ચાલુ મોટારોલા નો મળે અહીંયા.
એ તને કોલ કરી દેશે.
એ હવે કમ્પ્લીટ આવશે બસ.
બોલ બોલ.
જીઓ નો હાલે અહીંયા ભાઈ, no Jio.
હવે અહીં બે ચાર દાડા અંદર રહે છે,
What's your plan tomorrow?
પછી આપણે રૂમ કરી દઈએ.
લે લા નાખી લે ના રહી જાય. ઓય, આ નાખી લે તો રહી જાય પાછું. ખંભે નાખી લે ને રહી જાય પાછું.
એની રીતે
યાદ કરાવજો તો પાછું. 16 Pro Max બધાય મળી જાય ભાઈ, પેટી પેકેજ છે આપણી ભાઈ.
હા તો આપણે
Samsung S24 FE બધાય મળી જાય, બોલો ખાલી.
કામ ચાલુ છે, દિવસ રાતે કરવાનું
વિવો બીવો નું મળે.
દિવસે કે ચાલુ કરી
ભાઈ બહુ જ કરે, મને જવાબ આપને. બોલ બોલ આર્મી. વિવો વિવો નો મળે. આવ ડ્રેગન મારા ભાઈ. અરબી આજ વિચાર હતો તારા ઘર બાજુ આટો મારવાનો. Bro, are you going to India? Bro, I came from India before like 2 weeks in it.
અરે અમુક હું કરી દે ને, પણ અહીંયા ઘડી આપવાના હતા એને ભાઈ આપ્યા હતું મને એને પેલા ઘરે આપણે ઘર બર ફરવાનું ના રહે.
કઈ રહ્યો તો ખરી. હુકો મળે, બધું મળે. આવ ઇનકા.
અને મારી
લોકેશન કઈ જગ્યાએ? Only delivery.
એટલે મારી પાસે હતા, મને મેં આપ્યા હોત એવું કહું છું તને ડફોર.
લાવા છે ફોન ભાઈ, એવા બધા ચીલા ચાલુ ન મળે. ઓનલી બ્રાન્ડેડ, ઓનલી બ્રાન્ડેડ વસ્તુ,
2-3 દિવસ ગોઠવણ કરે કરી દઈશું ગમે તે.
ઓનલી બ્રાન્ડેડ વસ્તુ. હા, એ કરું ફોન તને. હા વાગે લેકિન વિમલ માટે એટલે શું ભાવ છે 24 અલ્ટ્રા? એ બગડી જાય. ના ના, કાંઈ ન થાય હો.
પણ એવું
ટીવી એનું નામ શું છે? This is vape.
કઈ વાંધો નહીં.
થોડાક સમયમાં આવી જાય, ફાઇલ ચાલુ જ છે, બુકવારી છે આપડા એટલે તૈયારી.
મિત્યાની બી ગાડી છે ભાઈ, મારી મિત્યાને મોકલી દે લેવા, સમજો.
કિંમત બોલતા જાવ.
હમ હા, તમને
11 પ્રો મેક્સ નોકિયાનો ભાવ. નોકિયા બોકિયા નથી ભાઈ. એટલે મારો વારો ઠંડુ કેમ લાગે?
ના ના ના, તો અલગ
આ પેટ નથી કર્યું.
બધા.
લગો બગો લગો. સેમસંગ S23 ultra નો ભાવ શું છે ઇન્ડિયામાં? મને શું ખબર ઇન્ડિયાનો ભાવ, મને અહીંનો ભાવ ખબર. એટલે તને ત્રણ વાર એડ કર્યો, અનેબલ ટુ જોઈન આવે તો અપડેટ કર. સેમસંગ ફોન મળશે, બધું મળી જાય. તમે તમારે આવવા દ્યો, ઓર્ડર આવવા દ્યો. ચકાચક. આના ઘણા બધા ઉપયોગ થાય.
આરામથી
હા સુધીર, ઝોમેટો સ્વિગીમાં નહીં, ડીએમ.
બધું એક ક્લબમાં મળી જાય.
કવર કયું મોકલાવું?
પછી ના તો ગમે તે બીજાનું કરવા.
ઘણા બધા છે આપણી અલગ અલગ,
ओके ओके
બહુ બધા અલગ અલગ છે. આમાં તમને દેખાય જો પાછળ. જોરદાર લુક, thank you. કિંમત ડીએમ માં બધું કહી દઈશ, don't worry. નાનો ડબલ્યુ સેમસંગ નો એવું ન મળે. બેક કેમેરો કરવો એમ? બેક કેમેરા તો બહુ બધો માલ પડ્યો હોય ને. 17 ભાઈ હજી રિલીઝ નથી થયો યાર. હું 17 ક્યાં રિલીઝ થયો હજી? હર હર મહાદેવ.
ठीक है। वो जो डेनिम का
શું કે મોબાઈલ ની ઓપન કરી શું? અફઝલ બાપુ છે જ ને આપણે એડ કરો હવે.
उसका आ गया है कार पर वो।
કર્યું કે અપડેટ કર્યું પેલા મને કે. વન પ્લસ નો મળે. ઉભો રે કરું. રિક્વેસ્ટ નાખી. સોરી, તારી આવી હતી ને એમાંથી કર્યું. 16 પ્રો કે પ્રાઇસ બતાઈએ. ટ્રાફિકમાં ફસાઈ ગયા કુંભ મેળામાં. ના ના, અમારે કુંભ મેળા નથી જવું. રિક્વેસ્ટ નથી આવતી. તે મોકલાવી ને એમાં તારામાંથી અનેબલ ટુ જોઈને આવું કરવા જાઉં તો ગીરના જાઉં દાઢી વધારવા. દાઢી તો એમ ના વધે. તો આઈફોન 15 લેવો, શું પ્રાઇસ છે ભાઈ? આ રહ્યો આઈફોન 15, 15 Pro Max,
भाई ने ही किया है, एक बार चेक करो आप तुम।
titanium colour, titanium colour, 512 GB. તમારી દુકાન છે ભાઈ? મારી જ છે બધી.
हम्म।
16 પ્રો મેક્સ નો શું ભાવ છે? 16 પ્રો મેક્સ 1100 પાઉન્ડ, 1000, 1000, 1100. ક્યારેક તમને ભાવ પ્રમાણે 1050માં મળી જાય.
आप तपास कराओ, 3600 का है मामला बाकी।
ક્યાં ભાઈ અડે આપડા બિચારા વાપરે તો સેમસંગ ને મોબાઈલ ના આઈફોન ના ભાવ બરાબર.
किसी ने स्वैप किया है वो तो उधर जाएंगे तो भी पता चल जाएगा कि 3 फरवरी तारीख का रिकॉर्ड होगा ना।
ભુજ કચ્છ જોયું છે? હા.
शॉप के चले जाएंगे तो पता चल जाएगा ना वो तो।
ભાવ તો કયો ભાઈ, શું છે એ તમે ડીએમ કરી નાખો, એમાં તમને ડીએમ માં મળી જશે પ્રાઇસ.
नहीं नहीं, वो तो आपको भी साथ आना है ना, तो ऐसा थोड़ी है। हाँ, हम दोनों जाएंगे साथ में, वो चेक कर लेंगे ना कि ट्रांजेक्शन हुआ है, चेक कर लो। हाँ, देवत का भी आज कितने बजे खत्म करोगे उसको मिलके? 6-7 बजे नहीं, फिर बहुत ज़्यादा टाइम लगेगा, आप फिर आते नहीं।
એ બીજું નો કહેવાય, એ બધું પર્સનલ હોય.
चलो।
હા, તો કે ના જ છે બધા તમને ફ્રોડ કરે, સાચી વાત છે.
બોગસ નેટવર્ક આવે છે ત્યાં. મારું કમ્પ્લીટ જ છે, બધાને પૂછી લે. તારામાં લોચા અપડેટ કર્યું કે નથી કર્યું ખબર નહીં. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
શું કે ભાઈ બધા તમને
ભાઈ બધા તમને ફોરવર્ડ કરશે, સાચી વાત
ફોરવર્ડ કે છે, સાચી વાત છે એમ ફોરવર્ડ કે છે તમે.
એવું લખ્યું છે? હા કરો ફોરવર્ડ, વાંધો નહીં. ડીએમ માં જવાબ મળશે ભાઈ. હા હા, આમાં ન કરતા, ઓલું ડેક્સી સેક્સી વાળું એકાઉન્ટ છે ને એમાં કરજો. બંસી પરમાર જય માતાજી. ડેક્સી સેક્સી માં કરજો એટલે જવાબ મળશે. સાળંગપુર આવો ભાઈ, હનુમાન દાદા દર્શન કરવા. આવશું આવશું ભાઈ, ચોક્કસ ઇન્ડિયા આવશું એટલે સાળંગપુર હનુમાનજીના દર્શન કરવા. ટફન ગ્લાસ મળશે કે ડિસ્પ્લે
અરે ભાઈ છોડ દો ભાઈ, મોબાઈલ ની વાત છોડો એમને કે ભાઈ એ વાત જવા દો.
મળશે? લા ટફન ગ્લાસ છે આપણે ટફન જ છે આ ટેમ્પરરી ગ્લાસ, ગોરીલા, બધા toughen glass, only delivery.
Live કોણ આવ્યું પાછી રિક્વેસ્ટ?
બહુ બધા છે. સ્ટીફન રોબર્ટ તો ના વાગ્યો છે. અત્યારે ક્યાં છો ભાઈ? અત્યારે હું મારી જગ્યાએ છું ભાઈ. આવો ગાંધીધામ. હા ઈ બાકી છે. હાલો, આ લુક શું છે? કુબા હું લખી લા
કુંભ મેળામાં જવાનું લુક છે એવું કે.
બોલો.
શેઠ કવર આપજો 14 Pro Max નો.
14 Pro Max કયું જોઈએ છે? ભાભાવાળું આમ બંધ થાય એવું કે ટ્રાન્સફર કેવું જોઈએ છે?
ઝીંગા દાદા શેઠ ક્યાં
બહાર નો વ્યૂ, બહાર નો વ્યૂ તો અમારે બિરાદર છે, જોઈએ એનો અવાજ સાંભળવો છે. વાગી ગયો. જય દ્વારકાધીશ. કઈક આમાં સંભળાવો બિરાદર, અમારા પબ્લિક ને આમાં 300 જણા જોવે છે, કઈક
હા,
શું વાત છે?
તમારો કઈ સુરતાલ લો તમે તમારો.
કરવું. હા હાલો, સુરતાર લો. હાલો
મેણા લેણા દેણા મરદ માથે હોય, માઈ કાંગલા માથે ન હોય મારા વાલા.
સાંભળી લીધું, તમારે બિરાદર છે. વિવો નું કવર મળી જાય ભાઈ. ઓ ભાઈ નો મળે વિવો અહીંયા, વિવો ને ઓપ્પો ને એવું મળે.
ખંડરના માલિક ને બાજરાનો ભાવ પૂછો થોડી ખબર હોય ભલા.
જોઈ લઈશું. કેટલા વાગ્યા? 4 વાગ્યા. તમે બધા એકવાર લંડન નું ટાઈમિંગ સેટ કરી નાખો ને તો તમારે પૂછવું ન પડે મને વાર વાર. બધા એવું કે દાઢી વધારે કુંભના મેળામાં જવાનું છે. હું
ઇન્ડિયાની જેટલી છોકરીઓ હોય ને ભાઈ, એના માટે એક લગ્ન ગીત બનાવ્યું છે આપણે.
સાંભળો, ઉભા રહ્યો.
કેમેરો ના કરે.
હા હા, બોલો બોલો. હા
ઇન્ડિયામાં જેટલી છોકરીઓ છે ને, જેને મોહ છે ને ફોરેનમાં આવવાનો, કે હવે લગ્ન કરીને અહીંયા જઈએ, એના માટે એક મસ્ત ગીત છે કે ભાઈ મારા ભાઈને પરણશો ને તો અહીંયા લંડનમાં દાડિયું કરીને મરશો, એટલે ધ્યાન રાખજો, અહીંયા મજૂરી સિવા કઈ નથી.
હા હા.
આ પૈસો છે પણ ઓલું કેવાય ને, ન્યા ઘરે પોતું ન કરે, પણ અહીંયા આવીને વાલા વાલા હારા હારા નો મેળ વિખાઈ જાય.
બ્રહ્મ મારવા માંડે. આવું જ છે અમારા વાલા. લે તો તાર ભાભીને આવી ગયું બરાબર. તું પાછો કહી દે કે આ એના હારું નહોતું એમ.
આ મારા જીતભાઈ માટે નતું.
આપણે દાડી કરવાના. લે કે એટલે જ નથી આવું.
અમારે ગુડ્ડી કઈ ન કરે, હવે ગુડ્ડી અહીંયા સવાર 6 વાગ્યામાં જાય.
દાડિયા કરે હવારમાં 6 વાગ્યામાં ગુડી. સાદા ફોનની બેટરી છે વાલા? ના ભાઈ, સાદા ફોનની બેટરી નથી. નો સાદા ફોનની બેટરી. મેં ભાઈ જયારે પહેલી વાર આવ્યું હતું ને આશીષભાઈ, ત્યારે જ જોઈ લીધું હતું. આ મજાક નહોતું, આ મજાક જ હતું. એને હવારનું મને કહી દીધું. આઈફોન ના ચાર્જિંગ કેબલ બધું મળે ઓરિજિનલ. મારી જ છે દુકાન. તો હું વેપાર કરતો હોય ને એમને એમ કરતો હોય. અમદાવાદ દેખા ક્યાં આપને? દેખા ના. બોલો મુક્તા મેડમ, ઠંડી કેવી પડે વાલા? ફળી નાખી એવી મારા વાલા. આઈફોન નો કવર મળી જાય, મળી જાય, આવી જાવ. કયું મોડલ? મોડલ બોલી જાવ. આઈફોન 15 પ્રો મેક્સ જોઈએ છે, સુરત મળી જશે? કિંમત શું? મળી જાય મારા વાલા. અવાજ કપાય છે એ થોડોક તકલીફ છે. 16 મળી જાય, 16 પ્રો મેક્સ. 14, 15, 15 છે.
તમે ઓર્ડર લખાવી દો ભાઈ, ગોતી મૂકી. સુરત લાગો ના ભાઈ. પ્રોપર ક્યાં છો અત્યારે? પ્રોપર મારી જગ્યાએ. સ્માર્ટ વોચની કિંમત કઈ સિરીઝ જોઈએ એના ઉપર છે. શું હાલે ભાઈ? આવો દીવ આવશે આવશે. You answer brother. Oh, you wanna know, bro. ભાવનગરના ગાંઠિયા મળે, એ મળે. આઈફોન નો શું ભાવ છે? બધા આઈફોન નો અલગ અલગ હોય ને મોડલ પ્રમાણે. હાય વિપુલ એન વાઘેલા.
કોણ હતો?
કોઈ ફેક આઈડી. શાંતિથી આપણે બેઠા. સાદા ફોનની બેટરી હોય તો ના ભાઈ, સાદા ફોનની બેટરી નહીં છે. 15 પ્રો નું કવરનું શું છે? 15 પ્રો ભાઈ હજી હમણાં જ બધું ગોઠવું છે ને, તો ગોતવું પડશે. તમે મોડેલ લખીને મોકલાવી દેજો. ના ભાઈ, મારે કોમ મેડમ કાંઈ કામ નથી. માલને ફોન દેવો હોય તો કયો જ દેવાય ભાઈ. પેલા તો કોઈક છોકરીને હે ને સરખી રીતના બોલાવો. અમે પેલા આમ બોલાવતા, પછી ખબર પડી સારી રીતના બોલાવાય કે ગર્લફ્રેન્ડને દેવો હોય, કોક વાઈફને દેવો હોય, એવી રીતના પૂછાય. દેશી દારૂ ઈ નથી પીતા. મેં ચાખેલો છે આ વખતે, લાસ્ટ ટાઈમ આવ્યું હતું ઇન્ડિયા ત્યારે, દેશી સંતરા. બે આમાં તો ઘૂઘરા જેવા કદી ઊભા ન થાય. એપલનું ચાર્જ એન્ડ કેબલનો શું ભાવ છે? આપણે એપલનો ચાર્જિંગનો કેબલ 25 પાઉન્ડ છે ને?
હમ.
25 pound original. IPhone 17 pro જોઈએ છે બ્રો, બુક કરજો.
17 આવા તો દે હજુ.
સ્મિત્યો છે આપણો, જકાર્તા છે આપણો. સ્મોક મોકલાવું ફોનનું જીતબા? સ્ટોક મોકલાવું ફોનનો જીતબા? ના ભાઈ, ફૂલ સ્ટોક ભર્યો.
હલો, કઈ બાજુ?
16 પ્રો મેક્સ નું કવર મોકલી આપો વાલા. ઓકે, મને કહી દો કેવું જોઈએ તમારે કલર બલર, એટલે મોકલાવી દે.
જાડા આવી ગયો? પાછો પાછો કરે હવે.
My wife said like you're not gonna cut this, so I'm not gonna cut. The આવો તો મારી બારવે આવજો. હા, ચોક્કસ ચોક્કસ. જોતું હતું તો મળી ગયું બરાબર. ઉડે તો જાય, બાકી બાવળિયા, બાકી જીતભાઈ પાસે ગાયબ. જીતભાઈ, દુકાનનું નામ તો કયો વાલા?
તું આય ને, તું આવવાનું કહેતો તો દેખાતો.
Dexter. Original price, original price £25, my friend.
હું આપવા? સારું, કઈ વાંધો નહીં, ફોન કર.
કેમ જીતભાઈ, સારું? કોણ છે?
મારા ભાઈ બનશે.
આ શું લખ્યું? આ ગાર લખી.
કોણ છે?
હા, ગાર લખીશ ને?
ખબર નહીં, એવું લાગે.
એટલે ભાઈ મિસ્ટર શું લખ્યું તે?
પિંકી.
હાય બ્રો, ઇન્ડિયા આવી ગયા? ના ભાઈ, હા મને લાગ્યું છે ને જે રીતના લખ્યું ને એ રીતના મને આમ અંદાજો તો આવી જ ગયો હતો. અવાજ આવ્યો છે ખપ ખપ કરતો. આ શું ફોનના કવર છે? આ ફોનના કવર ને ટફન. વાલેકુમ સલામ મકસુદભાઈ. Hi bro, hi bro. Shop ક્યાં છે? શોપ અંડરગ્રાઉન્ડ છે ભાઈ. Only wifi working, no calling. તમે ઓનલાઈન ઓર્ડર આપી દો ડેક્સી સેક્સી એકાઉન્ટમાં. Nice looking, thank you.
મેં એવું કહું, આપણે બંધ કરતા.
ફોન કરો ઓલા.
પેલા ઓસ્ટ્રેલિયા વાળાને ફોન કર્યો.
હાલો હાલો ભાઈ, મળ્યા પછી. કામ ધંધો કરીએ, મળ્યા, હાલો.